જય હિન્દ મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું લતા મંગેશકરજી વિશે. આજના દિવસે વર્ષ બે હજાર બાવીસમાં લતા મંગેશકરજીનું અવસાન થયું હતું. લતા મંગેશકર ભારતની કોકિલા અને સ્વર સામ્રાજ્ઞી તરીકે જાણીતા હતા. લતા દીદીજીએ વર્ષ ઓગણીસો સુડતાલીસમાં પાર્શ્વ ગાયિકા તરીકે આપકી સેવા મેં ચલચિત્રમાં ગીત ગાયું હતું, પણ તેમણે પ્રથમ ગીત તો ઓગણીસો બેતાલીસમાં કિતી હાસલ માટે ગાયું હતું, પણ ચલચિત્ર પ્રદર્શન થયું ત્યારે તેમાંથી એ ગીત કાઢી નાખવામાં આવ્યું હતું. વર્ષ ઓગણીસો બેતાલીસથી અડતાલીસ સુધીમાં લતાજીએ આઠ જેટલા ચલચિત્રોમાં અભિનય કર્યો, જેમાં ચિમક્યુલા, સંસાર, મોજેબાલ, ગામભાવ, છત્રપતિ શિવાજી વગેરે મરાઠી ચલચિત્રો તથા બડીમાં, જીવનયાત્રા, મંદિર ઓગણીસો છેતાલીસ વગેરે હિન્દી ચલચિત્રોમાં સમાવેશ થાય છે. તેઓએ ભારત પર ચીને કરેલા આક્રમણની પાર્શ્વભૂમિકામાં જવાહરલાલ નહેરુની હાજરીમાં પ્રજાસત્તાક દિવસ પર દિલ્હીમાં કવિ પ્રદીપના બોલમાં શ્રી રામચંદ્રની ધૂન પર ગાયેલું એ મેરે વતન કે લોગો ગીત ખૂબ જ લોકપ્રિય થયું હતું. ભારત સરકાર દ્વારા લતા મંગેશકરજીને વર્ષ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં પદ્મભૂષણ પુરસ્કાર, વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં દાદા સાહેબ ફાળકે એવોર્ડ, વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં પદ્મવિભૂષણ અને વર્ષ બે હજાર એકમાં ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્ન પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. શ્રેષ્ઠ પાર્શ્વ ગાયિકા તરીકે લતાજીને ચાર ફિલ્મફેર એવોર્ડ મળ્યા છે. તેમાં આજારે પરદેશી, કહીં દીપ ચલે કહીં દિલ, તુમ હી મેરે મંદિર, આપ મુઝે અચ્છે લગને લગેનો સમાવેશ થાય છે. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ રાજ્ય સરકારો દ્વારા લતા મંગેશકરજીના નામ પરથી સંગીત ક્ષેત્રે શ્રેષ્ઠ યોગદાન બદલ પુરસ્કાર આપવામાં આવે છે. હવે જાણીશું કવિ પ્રદીપજી વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો પંદરમાં કવિ પ્રદીપનો જન્મ મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે થયો હતો. કવિ પ્રદીપજીનું પૂરું નામ રામચંદ્ર નારાયણજી ત્રિવેદી હતું. તેમણે સૌપ્રથમ વર્ષ ઓગણીસો ને ઓગણચાલીસમાં રિલીઝ થયેલ ફિલ્મ કંગન માટે ગીત લખ્યા હતા. વર્ષ ઓગણીસો ને બાસઠના યુદ્ધમાં શહીદ થયેલા જવાનોની યાદમાં લખેલું ગીત બહુ જ જે છે ખ્યાતિ પામ્યું હતું. આ ગીતના બોલ હતા, એ મેરે વતન કે લોગો જરા આંખ મેં ભર લો પાની, જો શહીદ હુએ હૈ ઉનકી જરા યાદ કરો કુરબાની, જરા યાદ કરો કુરબાની. વર્ષ ઓગણીસો ત્રેસઠમાં પ્રજાસત્તાક દિવસે નવી દિલ્હી ખાતે આયોજિત કાર્યક્રમમાં આ ગીત રજૂ કરવામાં આવ્યું હતું. તેમને વર્ષ ઓગણીસો સત્તાણુંમાં દાદા સાહેબ ફાળકે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જય હિન્દ, જય ભારત.